નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દુનિયા આખીની નજર જેના તરફ છે એવા બિહારની વાત કરવાના છીએ. દેશના લોકોની તો નજર હોય, પણ દુનિયાભરમાં જે ભારતીયો અથવા ભારતીય મૂળના જે લોકો વસે છે એ બિહારમાં શું ચાલી રહ્યું છે, બિહારમાં નીતીશ કુમાર પાંચમી વાર પલટી મારે છે કે કેમ, એના તરફ નજર કરી રહ્યા છે. મરીશ પણ ભારતીય જનતા પાર્ટી સાથે ફરીને ઘર નહીં માંડું એવી ઘોષણા એમણે કરી હતી, જ્યારે એમણે છેલ્લે છેલ્લે લાલુ યાદવની આરજેડી સાથે ઘર માંડ્યું અને ફરીને આઠમી વખત મુખ્યમંત્રી બન્યા. એમણે હજુ તો સપ્ટેમ્બર મહિનામાં, સપ્ટેમ્બર 2023માં એમ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને 2024ની લોકસભાની ચૂંટણીમાં 50 બેઠકો પણ નહીં મળે. એમના એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો BJP can be bundle out for 50 seats in 2024, એ વાત એમણે કરી હતી. અને એ પલટુરામ બિહારના મુખ્યમંત્રી, જેમને વડાપ્રધાન બનવાની મહેચ્છા છે, પણ નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બને એવા સંજોગો જોઈને એમને લાગે છે કે પલટી મારી દઈએ, પણ ઘણું મોડું થઈ ગયું છે. આજે એની તો વાત આપણે કરીએ છીએ, વિગતે વાત કરીશું, પરંતુ એ પહેલા અમારે બે વાત કરવાની છે. સુરતમાં એક નાબાલિગ બાળકીની છેડતી કરવામાં આવી, એ ઘટના બની, એનો વિડીયો વાયરલ થયો. એ વિડીયોની તપાસ એ નવજીવન ન્યૂઝના તુષાર બસિયાએ ત્યાંના પોલીસ અધિકારી સાથે કરી, એમણે કન્ફર્મ કર્યું અને એમણે સમાચાર આપ્યા. અને જેણે એ કન્યાની છેડતી કરી એને બદલે તુષાર બસિયાની વિરુદ્ધમાં પોક્સોનો કેસ દાખલ કરવામાં આવ્યો. એ પત્રકારની સામે સમાચાર આપવા માટે એની સામે એવો કેસ દાખલ કરવામાં આવ્યો છે કે જે નોન બેલેબલ વોરંટ છે, આમ નોન બેલેબલ છે. અમે કાયદાના અભ્યાસી ખરા, અમે કાયદો ભણ્યા છીએ અને પોક્સોનો અમલ એ ભારતીય જનતા પાર્ટીના પેલા ઉત્તર પ્રદેશના સાંસદની સામે ન થઈ શકે, એને બચાવી લેવામાં આવે, પરંતુ આ નવજીવન ન્યૂઝના તુષાર બસિયાને સામે પોક્સોનો કેસ દાખલ કરવામાં આવે એવું જ્યારે અમે તુષાર બસિયાએ ગોપી મણિયારને જે ઇન્ટરવ્યુ આપ્યો એમાં સાંભળ્યું અને પછી પ્રશાંત દયાળ જે બાહોશ પત્રકાર તરીકે જાણીતા છે, જેમની સામે નરેન્દ્ર મોદીની સરકારે રાજદ્રોહનો કેસ પણ દાખલ કર્યો હતો, એ પ્રશાંતની સાથે, કારણ કે ડેર ડેવિલ જર્નલિસ્ટ છે, એની સાથે વાત કરી અને અમે સોલિડારિટી વ્યક્ત કરી અને બધા પત્રકાર મિત્રોએ એની સાથે સોલિડારિટી વ્યક્ત કરવી જોઈએ. મને આનંદ એ વાતનો છે ને જે જાણવા મળ્યું છે કે આપણા ધારાશાસ્ત્રી આનંદ યાજ્ઞિક આ કેસને હાઈકોર્ટમાં લઈ જશે. બીજા એક દુઃખદ સમાચાર છે, એ બહુ જ વિદ્વાન પત્રકાર કહી શકાય, વિશ્લેષક કહી શકાય અને પત્રકારત્વના તમામ માધ્યમોમાં જેણે કામ કર્યું એવા વરિષ્ઠ પત્રકાર અને મારા તો બહુ જ અંતરંગ મિત્ર અને મારા વિદ્યાર્થીઓના પણ એ લાડકા એવા દિલીપ ગોહિલ એ ભાવનગરની હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂ અને કોરોનાને કારણે એ મૃત્યુને ભેટ્યા. અમે એમના આત્માને અંજલિ અર્પીએ છીએ, એમના યોગદાનને બિરદાવીએ છીએ અને એમના પરિવારની સાથે અમે સાંત્વના વ્યક્ત કરીએ છીએ. આટલી વાત કર્યા પછી આપણે બિહારની વાત ઉપર આવી જઈએ. બિહારમાં નીતિશ કુમાર, જેની સામે ક્યારે ભ્રષ્ટાચારના આક્ષેપો નથી થયા, જેની સામે ઈડી કે સીબીઆઈ છોડી નથી મુકાઈ, જે એનડીએમાં પણ રહ્યા અને કોંગ્રેસના વડપણ હેઠળના અથવા તો આરજેડીના વડપણ હેઠળના મહાગઠબંધનમાં પણ એ રહ્યા, પલટી મારવા માટે તો ખૂબ જાણીતા છે, એમની પલટીઓની તો આખી ગાથા ચાલી શકે કે એમણે 1990માં ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું, ત્યાર પછી એમણે કેટલી વાર, એટલે ઘર માંડ્યું એટલે કે એમના પક્ષને એનું જોડાણ કર્યું, ત્યાર પછી ક્યારેક તો એ આરએસએસ મુક્ત ભારતની વાતો કરવા માંડ્યા અને વરિષ્ઠ પત્રકાર કુરબાન અલી એમને મોઢા ઉપર કહ્યું હતું કે તમે ગુજરાતમાં 2002 થયું ત્યારે તો આરએસએસના ખોળામાં બેઠેલા હતા, એ વખતે લાલુની વિરુદ્ધમાં લડી રહ્યા હતા, એવો એમનો દાવો હતો. હવે લાલુ પ્રસાદ યાદવની આરજેડી સાથે એમની સરકાર સુપેરે ચાલતી હતી, સુપેરે ચાલતી હતી અને ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી એમને માટે એમણે જે સંજોગો સર્જ્યા હતા એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી ત્યાં બિહારમાં એનું નામું નંખાઈ જાય એવી સ્થિતિ હતી. એ સંજોગોમાં જે દાવ ભારતીય જનતા પાર્ટી ખેલે છે એ એક બાજુ ઈડીની નોટિસીસ જ નહીં પણ એના સમન્સ એ લાલુ પ્રસાદ યાદવના સમગ્ર પરિવારને, અદાલતોની નોટિસો સમગ્ર પરિવારને, બીજી બધી તપાસો, લાલુનો લાંબો જેલવાસ થયો અને ક્યારેક ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમાર લાલુના જંગલ રાજની વાત કરતા હતા. 15 વર્ષ પહેલા લાલુ શાસનમાં હતા, એના જંગલ રાજની આજે પણ યાદ કરીને એ એમનો વિરોધ કરતા હતા અને પછી એમણે પલટી મારી અને એમની પાસે રોકડા 45 ધારાસભ્યો હોવા છતાં અને લાલુ યાદવની પાર્ટી પાસે 79 ધારાસભ્યો, 79 ધારાસભ્યો આરજેડીના હોવા છતાં નીતિશ કુમારને એમણે મુખ્યમંત્રી બનાવ્યા અને લાલુના નાના પુત્ર તેજસ્વી યાદવ એ નાયબ મુખ્યમંત્રી બન્યા. 243 સભ્યોની બિહારની વિધાનસભામાં આરજેડીના 79 સભ્યો છે, ડાબેરી પક્ષોના 16 સભ્યો છે, કોંગ્રેસના 19 સભ્યો છે, એમઆઈએમના એટલે કે અસદુદ્દીન ઓવૈસી વાળી એમઆઈએમના એક છે. એમ કુલ મળીને 100 ને આજે જ્યારે આપણે એમને ભાઈ શ્રી નીતિશ કુમાર જો ભારતીય જનતા પાર્ટી સાથે જાય તો 115 સભ્યો એ વિપક્ષમાં બેઠા ગણાય. અને આવતીકાલે નીતિશ કુમાર એમની જે યોજનાઓ છે એ પ્રમાણે, આમ તો ભારતીય જનતા પાર્ટી પોતાના મુખ્યમંત્રી જ ઈચ્છે ત્યાં આગળ, પરંતુ નીતિશને કદાચ ચૂંટણી સુધી, લોકસભાની ચૂંટણી સુધી મુખ્યમંત્રી તરીકે ચાલુ રાખે તો ભારતીય જનતા પાર્ટીના 78 સભ્યો, જેડીયુ એટલે કે નીતિશ કુમારની પાર્ટી એના 43, સોરી, 45 સભ્યો, હમ માઝીની જે પાર્ટી છે એના 4 સભ્યો, એક અપક્ષ સુમિત સિંહ, એ કુલ મળીને 128 સભ્યો થાય એટલે સરકાર એ રચી શકે, કારણ કે સરકાર રચવા માટે 122 સભ્યોનું સંખ્યાબળ જોઈએ. હવે નીતિશ મુખ્યમંત્રી હતા, એમને મુખ્યમંત્રી હતા તો વાંધો ક્યાં હતો? કેસી ત્યાગી જે એમના રાજકીય સલાહકાર છે, એમના રાષ્ટ્રીય પ્રવક્તા છે, એમણે કહ્યું કે કોંગ્રેસ વાળાઓ આમ નીતિશનું અપમાન કરે છે. અહીંયા તો કોઈ કોંગ્રેસની તો વાત જ નથી, કોંગ્રેસ વાળા ક્યાં અપમાન કરવા આવ્યા? પણ નાચવું ન હોય એટલે આંગણું વાંકું. આમાં કોંગ્રેસ વાળાઓ તો માઇનોરિટીમાં છે, મુખ્ય જે છે એ આરજેડી છે, જેની સાથે નીતિશ કુમારે સામે ચાલીને ઘર માંડ્યું હતું. ભારતીય જનતા પાર્ટી સાથે છૂટાછેડા લઈને એમણે લાલુ યાદવની પાર્ટી સાથે ઘર માંડ્યું હતું. પરંતુ હવે એમને એમ લાગે છે કે કંઈક સંજોગો બદલાયા છે, દિલ્હીના ચક્રો ગતિમાન થયા છે. ભારતીય જનતા પાર્ટી ઓપરેશન લોટસ બધી જગ્યાએ કરે છે. મહારાષ્ટ્રમાં એણે શિવસેનાને તોડી નાખી, એનસીપીને તોડી નાખી અને પોતાની સરકાર બનાવી. બાળાસાહેબ ઠાકરેના પુત્ર ઉદ્ધવ ઠાકરે જે શિવસેનાના સુપ્રીમો હતા અને મુખ્યમંત્રી હતા, એમને ઘર ભેગા કર્યા અને ત્યાં એકનાથ શિંદે જે શિવસેનાના નેતા છે, નંબર 2 હતા, એમને મુખ્યમંત્રી બનાવ્યા અને એનસીપીના અજીત દાદા પવાર, તમને ખ્યાલ હશે કે ભોપાલમાં નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે 70,000 કરોડનો ગોટાળો જેમણે કર્યો છે, ગોટાલેબાજ કો હમ છોડેંગે નહીં, એમણે નહીં છોડ્યા એમને, અને એમને પકડીને શરદ પવારની પાસેથી લઈને નાયબ મુખ્યમંત્રી બનાવી દીધા. ગોટાલેબાજ આપ હૈ ઓર ભારતીય જનતા પાર્ટી મેં હૈ તો કોઈ એતરાજ નહીં. પારસમણી હેમંત બિસ્વા શર્મા એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, અજીત દાદા પવાર એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, અને કેટ કેટલા ઉદાહરણ આપણે આપી શકીએ. બનાસકાંઠામાં આપણા એક નિયમિત વ્યુઅર છે રમેશ દેસાઈ રબારી. એમને એક શોખ છે કે બધા જ પક્ષોના, આમ તો ભારતીય જનતા પાર્ટી સાથે કે સંઘ સાથે કામ કરતા રહ્યા છે, પરંતુ એમને બધા જ પક્ષોના નેતાઓ સાથે વાત કરવાનો એક શોખ છે, જાણવાનો શોખ છે. અને પછી એમણે મને ગઈકાલે ફોન કર્યો કે કેમ આવું થયું? મને એ વાતમાં વજૂદ છે ને, એનો અંદેશો આપણે અગાઉ પણ આપી દીધો હતો કે ભારતીય જનતા પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી એ નીતિશ કુમારની પાર્ટી જેડીયુને તોડી નાખે એમ છે, અને એવા સંજોગોમાં નીતિશ કુમારની બેઇજ્જતી થઈ જાય તો એમના પરિણામો નીતિશ કુમારના નેતૃત્વને કેવી રીતે પછી જોવામાં આવે એ એક મોટો પ્રશ્ન હતો. અને રમેશભાઈએ મને જે જણાવ્યું એ, અને મને લાગે છે એમણે બિહાર પણ કેટલાક લોકોને ફોન કર્યા હતા, એ પાછા જેડીયુના લોકોને પણ ફોન કરે અને લાલુ પ્રસાદના દીકરી મિસાને પણ ફોન કરે અને વાત પણ કરે. એ કહે છે કે જેડીયુના 28 ધારાસભ્યોને ભારતીય જનતા પાર્ટીએ ફોડી નાખ્યા હતા અને બીજા 3 લાઈનમાં હતા, અને આનો અણસાર જ્યારે આવ્યો નીતિશ કુમારને, એટલે એમણે પારોઠના પગલા ભરીને લાલુ સાથેના જોડાણને એનો વિચ્છેદ કરીને ભારતીય જનતા પાર્ટીને શરણે જવાની વાત કદાચ વિચારી હોય. શક્યતા તો એ વધુ છે. બીજું કે ગઈ વખતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સાથે જેડીયુએ મળીને લોકસભાની ચૂંટણી લડીને 40 બેઠકો જે છે લોકસભાની, એમાંથી 39 બેઠકો એ જીતી હતી. અને અત્યારે હવે બંને જણા સાથે મળીને લોકસભાની ચૂંટણી લડશે, કેટલી બેઠકો જીતશે એ તો એ જાણે, અથવા તો આપણે જે પરિણામો આવશે એ જોઈશું. પરંતુ આ ઘટનાક્રમ અથવા તો આ સંઘ કાશીએ પહોંચશે કે કેમ એ પણ એક પ્રશ્ન છે, કારણ કે સ્પીકર જે છે, વિધાનસભામાં જે અધ્યક્ષ છે બિહાર વિધાનસભામાં, એ લાલુના નિષ્ઠાવંત છે. આમ તો ભારતીય જનતા પાર્ટી ગમે તેને પટાવીને, દબાવીને, ડરાવીને, ખરીદીને તો હું નહીં કહું, કારણ કે મારી પાસે એવા કોઈ પુરાવા નથી, પણ વિપક્ષો જે રીતે અથવા ભારતીય જનતા પાર્ટીના વિરોધીઓ જે રીતે આક્ષેપ કરે છે એમ કે એક લોકો ખરીદે છે અને ખરીદાવા માટે જે તૈયાર હોય એને ખરીદી શકાય. તો સ્પીકર ત્યાં લાલુ પ્રસાદના છે. લાલુ પ્રસાદે હવે બાજી હાથમાં લીધી છે અને આ વખતે લાલુ પ્રસાદ એવું પણ કરી શકે, કંઈ ચમત્કાર કરી શકે કે કાં તો નીતિશની પાર્ટીમાંથી કેટલાક લોકોને પોતાની તરફેણમાં કરી શકે. લાલુ પ્રસાદે માઝીને ફોન કરીને ડેપ્યુટી સીએમ પદની ઓફર પણ કરી એમના પક્ષને, એમના દીકરો પણ ધારાસભ્ય છે, એટલે એમને પટાવવાની બંને જ કોશિશ કરી રહ્યા છે. જોકે માઝી એમ કહે છે કે હું તો એનડીએમાં રહીશ. માઝી ક્યારેક નીતિશ કુમાર સાથે હતા અને નીતિશ કુમારે જ એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા. અને કોઈ કોઈને વફાદાર હોતું નથી રાજકારણમાં. એ જ્યારે તક મળે ત્યારે એ પોતાની વજૂદ કેટલી સાબિત કરી શકે છે એ જ હોય છે. એટલે કે આજે ધારો કે નરેન્દ્ર મોદીના જે કહેવાતા નિષ્ઠાવંતો તમને જોવા મળે, એમને જો તક મળે, નરેન્દ્ર મોદી જો થોડાક ઢીલા પડ્યા તો એ લોકો એનો લાભ લઈ શકે. આવું દરેક પક્ષમાં થતું હોય છે. એટલે એને હું તો ગદ્દારી પણ નહીં કહું, કારણ કે જેને જે તક મળે એ તક લેવાની કોશિશ રાજકારણમાં હોય છે. અને મને અમારા મિત્ર અને શિવસેનાના સાંસદ રહેલા મુકેશ પટેલના એ શબ્દો યાદ આવે છે કે હરિભાઈ, રાજકારણમાં આજે શું છે તમારી પાસે એ મહત્વનું છે, આવતીકાલોમાં શું વચન આપ્યા છે એ મહત્વના નથી, કારણ કે વચનમાંથી તો સામેવાળી વ્યક્તિ ફારેગ થઈ જાય. એટલે નીતિશ કુમાર આવતીકાલે એમને જો ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી પદે આરૂઢ કરે તો એ ભારતીય જનતા પાર્ટીની કૃપા ઉપર જ જીવવાના છે, આવું બની શકે. પણ એ પહેલા જો લાલુ પ્રસાદ યાદવ એ જો દાવ ખેલી જાય અને લાલુ, તમને ખ્યાલ છે કે આપણે ત્યાં એક સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે. આમ તો સુપ્રીમ કોર્ટના ઘણા બધા જજમેન્ટ છે, પણ અત્યારે તો રાજકારણીઓ એને ધોઈ પીએ છે. મેં એકવાર કહેલું કે નરેન્દ્ર મોદી ધર્મને નામે જે વોટ માગે છે એ મુદ્દા ઉપર સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે એ જજમેન્ટનો અમલ ચૂંટણી પંચ કરે તો નરેન્દ્ર મોદીને પણ એમને બરખાસ્ત કરી શકાય. તમને ખ્યાલ હશે કે શિવસેનાના સુપ્રીમો બાળાસાહેબ ઠાકરેને 6 વર્ષ સુધી હિન્દુ ધર્મને નામે વોટ લેવા માટે એ 6 વર્ષ સુધી મતદાન અને ચૂંટણી લડવા પર પ્રતિબંધ એમને ફરમાવવામાં આવ્યો હતો. પરંતુ હવે સંજોગો બદલાયા છે. કાનૂન નથી બદલાયો, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ નથી બદલાયું, પણ ચૂંટણી પંચ આ દિશામાં કોઈ પગલાં લેવા માટે તૈયાર નથી. એટલે પણ જે બોમઈનું જજમેન્ટ છે, એસઆર બોમઈ જજમેન્ટ જે કહેવામાં આવે છે સુપ્રીમ કોર્ટનું, એ પ્રમાણે લાલુ પ્રસાદ યાદવ અથવા તો ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોએ વિધાનસભામાં પોતાની બહુમતી સાબિત કરવી પડે on the floor of the house. પહેલા ગવર્નરને ત્યાં પરેડ કરાતી હતી, રાષ્ટ્રપતિ સામે પરેડ કરાતી હતી, પરંતુ એ પરેડ ચાલે નહીં. On the floor of the house જે ચાલે એ જ એ નિર્ણય થાય. ત્યાં બહુમતી ત્યાં સાબિત કરવાની હોય અને સ્પીકર લાલુ પ્રસાદ યાદવના છે, એટલે લાલુ પ્રસાદ યાદવ હવે છે ને મેદાનમાં છે, કારણ કે એમને ધારાસભ્યો અને બધા નેતાઓની મિટિંગમાં લાલુને નિર્ણય કરવા માટે સર્વાનુમતે મેન્ડેટ આપવામાં આવ્યો છે. તેજસ્વી યાદવ એ નાયબ મુખ્યમંત્રી છે, પરંતુ તેજસ્વી યાદવ, મને લાગે છે ગોદી મીડિયા પણ, માત્ર સોશિયલ મીડિયા નહીં, ગોદી મીડિયા પણ અત્યારે તેજસ્વી યાદવને સૌથી મેચ્યોર રાજનેતા ગણાવે છે, કારણ કે તેજસ્વી યાદવ બહુ જ સંયમી ભાષામાં બોલે છે અને આજે પણ એ એમ કે છે કે મને નીતિશ કુમાર માટે માન છે અને હું એમને માટે માન ધરાવીશ. આ એની મેચ્યોરિટી છે. બહુ જાજુ ભણેલા નથી તેજસ્વી યાદવ, પરંતુ એ ગણેલા જરૂર છે. અને લાલુ પ્રસાદ અને રાબડી દેવી બિહારના બે મુખ્યમંત્રીના એ પુત્ર છે અને ભવિષ્યમાં એ મુખ્યમંત્રી બને એવા સંજોગો પણ નકારી શકાય નહીં, કારણ કે age is on his side. એટલે લાલુ શું ગેમ કરે છે, કારણ કે ખેલા હોબે એ શબ્દ પ્રયોગ પણ થયો છે, જે તમને ખ્યાલ હોય તો મમતા બેનર્જીએ કહ્યું હતું, જ્યારે ઉછળી ઉછળીને અમિત શાહ કહી રહ્યા હતા કે અમે પશ્ચિમ બંગાળ વિધાનસભામાં 200 બેઠકોથી વધારે બેઠકો મેળવવાના છીએ, રમતા રમતા પણ એ ખોટા પડ્યા. એટલે પછી ભારતીય જનતા પાર્ટીએ એમ કહ્યું કે અમારી તો 3 બેઠકો હતી ને એમાંથી 75 થઈ, એટલે અમારી તો કેટલી બધી વધી ગઈ. પણ તમે હારી ગયા એની વાત કરો ને. એક બેઠકથી પણ જીતી હોય કોઈ પાર્ટી તો એને સ્વીકારવી પડે. જો જીતા વોહી સિકંદર. મમતા બેનર્જી ત્રીજી વખત મુખ્યમંત્રી બન્યા અને હમણાં ઇન્ડિયા બ્લોક તૂટી ગયો રે તૂટી ગયો, તૂટી ગયો રે તૂટી ગયો ચાલ્યું. પણ મમતા બેનર્જીનું નિવેદન એ અડધું જ ગોદી મીડિયામાં રજૂ થયું. એમણે એમ કહ્યું કે અમે લોકસભાની પશ્ચિમ બંગાળની 42એ 42 બેઠકો ઉપર એકલા લડીશું, પણ ઇન્ડિયા અલાયન્સમાં રહીશું, ઇન્ડિયા બ્લોકમાં રહીશું. આ વાત એ બીજું જે એમણે કહ્યું ઇન્ડિયા બ્લોકમાં રહીશું, એ વાત લોકોને પહોંચાડવામાં નથી આવતી. બીજું, એમણે નીતિશ કુમારનો જે આ પલટુરામનો જે ખેલ છે એનું પણ મમતા બેનર્જીએ ટીકા કરી છે, તમને ખ્યાલ હોય તો. હવે નીતિશ કુમારને શું પેટમાં ચૂંકું પડી તે ખબર નથી, પણ નીતિશ કુમારની મહેચ્છા વડાપ્રધાન થવાની છે અને એ પરિપૂર્ણ થઈ શકે એમ નથી, કારણ કે ઉંમર પણ એમનો સાથ દે એમ નથી. ઇન્ડિયા બ્લોકમાં હોય અને જો એ બહુમતી મેળવી શકે તો કદાચ એ વડાપ્રધાન થવા માટેની રેસમાં ગણાય. પણ હવે તો એ પલટુરામ થઈ ગયા, એટલે એમણે મોદી ચાલીસા કરવા પડશે. અને આ વખતે હમણાં જ અમને એક વેપારી મિત્રએ પૂછ્યું કે શું લાગે છે? મેં કીધું આજના સંજોગોમાં તો નરેન્દ્ર મોદી ફરીને વડાપ્રધાન બને એવું લાગે છે આજના સંજોગોમાં. કાલે સંજોગો બદલાઈ પણ શકે, પણ આજના સંજોગોમાં, જો કે હવે ચૂંટણી આડે બહુ જાજો સમય રહ્યો નથી, અને છતાં મમતા બેનર્જી ઇન્ડિયા બ્લોકમાં છે. ઉત્તર પ્રદેશથી જે સમાચાર મળે છે એ જે માત્ર 2 બેઠકો ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટી કોંગ્રેસને આપવાની વાત ક્યારેક કરતી હતી, અથવા તો એમને ટગ ઓફ વોર ચાલતું હતું કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું, એમાં આજે અખિલેશે પોતાની રીતે જાહેરાત કરી છે, પોતાની રીતે, કે અમે 11 બેઠકો કોંગ્રેસને આપવા ઉપર સંમત થયા છીએ. જો કે કોંગ્રેસે હજુ કોઈ જાહેરાત કરી નથી, કોંગ્રેસ તરફથી હજુ તો મંત્રણાઓ ચાલુ છે એમ વાત છે. પણ અખિલેશ સાથે મંત્રણાઓ તૂટી ગઈ છે એવા જે સમાચાર વહેતા કરવામાં આવે છે એમાં કોઈ વજૂદ નથી. એ અખિલેશે પોતાનું ટ્વીટ કરીને બહુ સ્પષ્ટ કરી દીધું છે. હવે આવતીકાલથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા એ ફરીને શરૂ થશે 2 દિવસના વિરામ પછી, અને પશ્ચિમ બંગાળમાંથી એ બિહાર તરફ આગળ વધવાના છે. એટલે પશ્ચિમ બંગાળમાં મમતા દીદી એમની સાથે જોડાય છે કે નથી જોડાતા એ પણ જોવાનું રહ્યું, અને બિહારમાં એને કેવો પ્રતિસાદ મળે છે એ પણ જોવાનું રહ્યું, કારણ કે ત્યાં સત્તા પલટો થઈ રહ્યો છે કે લાલુ પલટો લાવી રહ્યા છે એ તરફ આપણી નજર રહેવાની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ તમે જોતા રહેશો અને બીજા મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં કહેતા રહેશો. નમસ્કાર.